એ પાંચ દી ક્યાં સુરત થી આવ્યો હોય એના ત્યાં તો વાડીએ હોતી મોકલી દીધા. વાડીએ જવા થોડા આવ્યા છે, દિવાળી ઉપર રખડવા આવ્યા છે. હવે આવા ગારા વાળા રસ્તામાં આપણને મોકલા. કાંઈ નહીં, વાડીએ આવ્યો તો જો ને ભાત દેવા આવ્યો તો. એ એ એ એ
અય, ન્યા ધ્યાન રાખ ને, આ તારું નથી સુરત ફોનમાં વાત કરતો કરતો થોડ્યો આવ્યો છું.
એટલા કાકા જવા દો ને, અમને અહીંયા ગામડાની ન ખબર હોય કોણ ક્યાંથી આવશે ઈ. હા તો સારું, કાંઈ વાંધો નહીં, તમે બે પાર્સલ ત્યાં નાખી દો અને આમ તો ત્યાં હું સુરત આવી જવાનો છું પાછળ પછી. હા, એટલે કઈ ટેન્શન ન હોય. પણ આ રસ્તા તો જો, આના કરતા તો અમારા સુરતના રસ્તા સારા છે, ગમે ત્યાં કોને પેટમાં પાણી ન હલે. અને એમાં પાછું અમારું સુરત ફર્સ્ટ નંબર આવ્યું છે સાફ સફાઈમાં. એનો ઓલાને ફોન કરું, કબૂને ક્યાં છે? હેલો ચલો, તારા ઘરના ખૂણે ઉભો ચલા, આવીને બહાર સોંડા દાદાની દુકાને જઈ.
હા હા, આવ આવ હાલ.
હાલ હાલ હાલ, બે બે હાલ, તડકો લાગ્યો છે.
હાલો હાલો.
ખુલ્લી છે ને દુકાન સોંડાની?
હા.
હા, જો તો ફાટી ગયા અમારા કપા કાંઈ કાંઈ ના કુટિયા ને એવું ફાટા જેવા ચા.
એટલે આવો આવો બાબુ, ક્યારે આવ્યા?
એલા રામ રામ કિશોર કાકા, રામ રામ.
આ રામ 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 રામ. હું હાલે છે બાપુ સુરતમાં?
સુરતમાં જલસો છે, તમે આવો તોય આંટો મારવા નથી આવતા.
તો એવું છે એમ ને?
હાલો કિશોર કાકા, સોડા પીવો. હાલો હાલો.
હાલો હાલો.
પાઇનેપલ ટુકડા આપી દો ને દાદા,
પાઇનેપલ ટુકડા ફુકડા અહીંયા નો હોય,
તો સિંગ કોલા આપી દો.
સિંગ કોલા નો હોય. એટલે હાજી પીવી તો આપું.
આ દાદા બહુ કરી, તો આરએમડી આપી દો.
આરએમડી ને વિમલ ખાવી હોય તો છે.
હું રાખો છો તમે દાદા દુકાનમાં?
અમારે અહીંયા એવું ન હાલે, સુરતમાં તમારે મળતું હોય ભલે.
શું જલાતું હોય તે આ એકવાર અમારા સુરતમાં તને ખબર પડે. તું માગી મળે એમ તું કઈ મોજીલું સુરત થોડું કહેવાય છે કઈ. પાઇનેપલ ટુકડા ને સિંગ કોલાય નથી, આરએમડી નહીં પાછી. શું ખાવ મારા હાદી તમાકુ માવો ખાવ તો થાય.
સિગરેટ બાબુ જે પીવી લઈ લો તારે.
સિગરેટ કઈ છે દાદા?
કઈ પીવી બોલ ને.
દાદા મારી પર્સનાલિટી તો જોવો, તમને નથી લાગતું જોઈને કઈ બીડી પીતો હોય શું?
ચાર ભાઈ પડી છે, આપું.
અરે દાદા, હું કઈ શારભાઈ જેવો લાગુ? શારભાઈ પીતો હોય શું કઈ?
મોઢું તો ચાર ભાઈ જેવું છે. હારા સુરત જઈને બીડી પીતા જ શીખ્યા છો. લે તાર બાપાને ફોન કરવા આગળ.
અલા દાદા, મારા બાપાને ન કેતા, ખોબામાં ખવડાવશો તમે. બાબા માર ખવડાવે એવા છે.
સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી મોતી રે સાઈબા.